Ahmedabad ના દરિયાપુરનું મનપસંદ જીમખાના ફરી વિવાદમાં આવ્યું છે. ગેમિંગની પરમિશનના બદલે મનપસંદ જીમખાનામાં જુગારધામ ધમધમી રહ્યું હોવાનો વિડીયો સામે આવ્યો છે.
ચેસ કોણ રમાય, કેરમ કોણ રમાય અહીંયા આગળ?
સ્થાનિક લોકોએ જ મનપસંદ જીમખાનામાં ચાલતા જુગારધામનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો છે.
ચેસ કેરમ વાળું છે કોઈ કે જે ચેસ કેરમ રમતું હોય?
અગાઉ પણ અનેક વખત રેડ છતાં પણ જીમખાનામાં જુગારધામ ધમધમાટ જોવા મળ્યો હતો અને આ વિડીયો ઉતારતા સ્થાનિક જુગારીઓમાં નાસભાગ જોવા મળી હતી.
છે કોઈ ચેસ કેરમ રમવા વાળું કે જે અહીંયા ચેસ કેરમ રમતું હોય? અહીંયા હાલ પણ જુગારધામ ધમધમી રહ્યું છે. દરિયાપુર પોલીસ અહીંયા આગળ કોઈ પણ પગલાં લેવા તૈયાર નથી. કાકા, અહીં કેટલામાં બોર્ડ ચાલુ છે? મનપસંદ જીમખાના કે જ્યાં આગળ એવું કહેવામાં આવે છે કે અહીંયા ચેસ અને કેરમ જે જીમખાનામાં અંદર જે ગેમો રમાય ને એ રમવામાં આવે છે, પણ હજી હાલ બી પત્તાની ગેમ તો ચાલુ જ છે. ચીપો કાકા. દરિયાપુર મનપસંદ જીમખાના જ્યાં અનેકવાર રેડ પડી ચૂકી છે. છેલ્લે જ્યોતિબેન પટેલ દ્વારા એકસો ને બ્યાસી લોકોને પકડવામાં આવ્યા હતા અને એ પછી પણ અહીંયા હાલ પણ જુગારધામ ધમધમી રહ્યું છે. દરિયાપુર પોલીસ અહીંયા આગળ કોઈ પણ પગલાં લેવા તૈયાર નથી.
તો સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી જોડાયા છે. વિરેન્દ્ર, જે દ્રશ્યો સામે આવ્યા છે, શું જાણકારી?
બિલકુલથી હિના, કે દરિયાપુર વિસ્તારની અંદર જે મનપસંદ જીમખાના આવેલું છે તે ફરી એક વખત વિવાદમાં આવ્યું છે, કારણ કે અવારનવાર દરિયાપુર વિસ્તારમાં જે મનપસંદ જીમખાના આવેલું છે તેની અંદર ગેમિંગની પરમિશનના બદલે જે જુગારધામ છે તે ચલાવવામાં આવતું હોય છે. ત્યારે ફરી એક વખત વિડીયો છે તે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયો છે અને આ જે વિડીયો છે તે બપોરના એક થી દોઢ વાગ્યાના અરસાની અંદર બનાવવામાં આવ્યો છે અને તેની અંદર તમામ લોકો છે તે ખુલ્લેઆમ જુગાર છે તે રમવા બેઠેલા છે. તેની સાથે સાથે અનેક જગ્યા ઉપર એટલે કે અનેક લોકો છે તે જુગાર રમી રહ્યા છે. તેની સાથે સાથે જોવા જઈએ તો જે વ્યક્તિ દ્વારા વિડીયો બનાવવામાં આવ્યો છે તેના દ્વારા તમામ વિગતો છે તે આપવામાં આવી રહી છે અને તેની સાથે જે દરિયાપુર પોલીસ સ્ટેશન આવેલું છે અને મનપસંદ જીમખાનાથી માત્ર પાંચસો મીટરના અંતરે દરિયાપુર પોલીસ સ્ટેશન તેમજ તંબુ ચોકી આવેલી છે, છતાં પણ બે રોકટોકપણે જે પ્રમાણે જીમખાનું ચલાવવામાં આવી રહ્યું છે ને તેની અંદર જુગારધામ ધમધમી રહ્યું છે, ત્યારે અનેક સવાલો છે તે દરિયાપુર પોલીસ ઉપર ઉપસ્થિત થઈ રહ્યા છે, કારણ કે આ સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા દરિયાપુર જીમખાનામાં રેડ કરવામાં આવી હતી, અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા રેડ કરવામાં આવી હતી.
તદુપરાંત જો વાત કરવામાં આવે હિના, તો થોડાક સમય પહેલા જે ગુનેગારો હતા તેમને બાનમાં લેવા માટે અલગ અલગ જગ્યાઓ ઉપર જે તેમના રેસિડન્ટ વિસ્તારો હતા તે તોડી પાડવામાં આવતા હતા. તે જ પ્રમાણે આ જીમખાનાનો એક વધારાનો જે ભાગ હતો તે માર બનાવવામાં આવ્યો હતો, તે પણ સ્ટેટ મોનિટરિંગ સેલના ડીઆઈજી નિલીપ રાય દ્વારા આ તોડી પડાવવામાં આવ્યું હતું. ત્યારે પણ આ જે આરોપીઓ છે તે ગામા નામનો વ્યક્તિ છે તેના દ્વારા આ જીમખાનું છે તે ચલાવવામાં આવતું હોય છે અને પોલીસની આ જે છાપ છે તે ક્યાંક ને ક્યાંક ખરડાઈ રહ્યું હોય તેવું હાલ લાગી રહ્યું છે. પરંતુ આ વિડીયો છે તે સોશિયલ મીડિયાની અંદર અત્યારે વાયરલ થઈ રહ્યો છે.
જી વિરેન્દ્ર, આભાર.